નમસ્કાર, ગુજરાતના મુખ્ય સમાચારની અંદર હવામાન વિભાગની આગાહી. આજે પેટ્રોલ સૌથી મોંઘું થયું, સોના ચાંદીના ભાવમાં ઘટાડો, ભારતમાં હાઈ એલર્ટ જાહેર, 3000થી વધુ લોકોની હત્યા, મોબાઈલ રિચાર્જ મોંઘા થશે, સોશિયલ મીડિયાથી યુવતીઓ સાવધાન, પીએફ ઉપાડના નિયમમાં મોટો ફેરફાર, પોલીસ અને પશુપાલક વચ્ચે મારામારી, યુદ્ધ થશે તેવા સંકેતો, ગુજરાતમાં મફત વીજળી, મહિલાઓને મફત સિલિન્ડર, સરકારની 12,000ની સહાય, ખેડૂતોના ખાતામાં પૈસા, આધાર કાર્ડ છે તો 90,000 રૂપિયાની લોન, આજે બેંકોમાં ભરતી, પોલીસ ગ્રાઉન્ડ પરથી દુઃખદ સમાચાર, રાહુલ ગાંધી મજૂર બન્યા, વાહન ચાલકો સાવધાન, ગંદકી કરનારાઓ હવે ચેતાઈ જજો, મોદી સરકારે લીધો મોટો નિર્ણય. આજના ખેડૂત સમાચાર, 2026ની અંદર ખેડૂતોના દેવા માફ. તો મિત્રો, આ દરેક સમાચારની વિગતવાર માહિતી આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, આજે હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. મિત્રો, ભર શિયાળે 3 જિલ્લાઓમાં આજે યલો એલર્ટ આપવામાં આવ્યો છે. મિત્રો, હવામાન વિભાગે ગુજરાતમાં માવઠાની આગાહી કરી છે. મિત્રો, આજે કચ્છ, બનાસકાંઠા અને પાટણના જિલ્લાઓમાં યલો એલર્ટ સાથે કમોસમી વરસાદની સંભાવના છે. અને મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટર એવા ડોક્ટર એ દાસે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વીજળી અને ગજવીજ સાથે વરસાદ પડી શકે છે. અને મિત્રો, માછીમારોને આગામી 2 દિવસ દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. અને મિત્રો, આગામી દિવસોમાં ઠંડી વધુ વધશે અને મિત્રો, ગુજરાતની ઠંડીની અંદર જોરમાં ઘટાડો થતા તાપમાનની અંદર પારો ઉંચકાયો છે. અને મિત્રો, રાજ્યની અંદર નલિયાની અંદર 10.4 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે પેટ્રોલ સૌથી મોંઘું થયું છે. મિત્રો, આજે 23 જાન્યુઆરી 2026ના રોજ પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, રાષ્ટ્રીય સ્તરે અત્યારે ભાવ સ્થિર છે, પરંતુ મિત્રો, શહેરો મુજબ સામાન્ય ફેરફાર આપણને જોવા મળે છે. મિત્રો, દિલ્હીમાં આજે પેટ્રોલનો ભાવ 94.72 રૂપિયા છે અને મિત્રો, મુંબઈમાં 104.21 રૂપિયા છે. જ્યારે મિત્રો, ગુજરાતમાં સૌથી વધુ ભાવ ભાવનગરની અંદર છે. મિત્રો, આજે ભાવનગરની અંદર પેટ્રોલનો ભાવ છે 96.10 રૂપિયા અને મિત્રો, અમદાવાદની અંદર પેટ્રોલનો ભાવ છે 94.49 રૂપિયા અને ડીઝલનો ભાવ છે 90.17 રૂપિયા. મિત્રો, આ ઉપરાંત ગાંધીનગરમાં પણ ભાવની અંદર ફેરફાર જોવા મળ્યો છે. મિત્રો, ગાંધીનગરમાં 94.93 રૂપિયા છે અને મિત્રો, રાજકોટમાં 94.27 રૂપિયા તેમજ મિત્રો, વડોદરામાં 94.15 રૂપિયા અત્યારે ભાવ નોંધાયો છે. તો મિત્રો, આ હતા ગુજરાતના જિલ્લાઓના ભાવ વધારા.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. મિત્રો, સતત વધતા ભાવ વચ્ચે આજે મિત્રો સોના ચાંદીની અંદર ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, આજે એમસીએક્સ પર સોના અને ચાંદીના ભાવની અંદર જોરદાર કડાકો બોલ્યો છે. મિત્રો, ગુરુવારે બજાર ખુલતાની સાથે જ ચાંદીના ભાવમાં સીધો 19,849 રૂપિયાનો ઘટાડો થયો છે અને મિત્રો, જેનાથી ભાવ ઘટીને 3,05,753 પર આવી ગયો છે. જ્યારે મિત્રો, આજે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવની અંદર 4,085 રૂપિયા તૂટીને 1,48,777 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર થયો છે. અને મિત્રો, બજારમાં અચાનક આવેલી આ મંદી પાછળ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિ જવાબદાર હોવાનું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ભારતમાં હાઈ એલર્ટ જાહેર. મિત્રો, ગણતંત્ર દિવસ પર આતંકી હુમલાની આશંકા વચ્ચે દેશમાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, ઇન્ટેલિજન્સ એજન્સીઓ મુજબ આતંકીઓના નિશાને દિલ્હી અને અયોધ્યા રામ મંદિર સહિતના મોટા મંદિરો છે. અને મિત્રો, પાકિસ્તાની આઈએસઆઈએ 2626 કોડ નેમ હેઠળ અત્યારે ગુપ્ત કાવતરું ઘડ્યું છે. અને મિત્રો, સુરક્ષા એજન્સીઓએ અલગ અલગ શહેરોમાં અત્યારે તકેદારી લીધી છે. અને મિત્રો, પોલીસ અત્યારે કડક ચેકિંગ અને સર્વે કરી રહી છે. અને મિત્રો, જો આતંકવાદી જણાશે તો મિત્રો, સીધું જ એન્કાઉન્ટર કરવામાં આવશે તેવું અત્યારે જાણવા મળ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, 3000થી વધુ લોકોની હત્યા. મિત્રો, ઈરાન સરકારે દેશમાં ચાલી રહેલા વિરોધ પ્રદર્શનો દરમિયાન મિત્રો થયેલા મૃત્યુના આંકડા પ્રથમવાર જાહેર કર્યા છે. મિત્રો, સરકારી અહેવાલ મુજબ 3117 લોકોના મોત થયા છે અને જેમાં મિત્રો 2427 લોકો અત્યારે સામાન્ય નાગરિકો અને સુરક્ષા કર્મીઓ સામેલ છે. જોકે મિત્રો, માનવાધિકાર સંગઠનોનો આંકડો 4560 હોવાનો દાવો અત્યારે કરાઈ રહ્યો છે. અને મિત્રો, બાકીના મૃતકોની ઓળખ સરકારે કોઈ સ્પષ્ટતા કરી નથી. અને મિત્રો, અત્યારે ઈરાનની અંદર સ્થિતિ બહુ ગંભીર બની ગઈ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવેથી મોબાઈલ રિચાર્જ મોંઘા થશે. મિત્રો, દેશમાં મોબાઈલ રિચાર્જ મોંઘા થશે તેવા સમાચાર અત્યારે સામે આવ્યા છે. મિત્રો, એક અહેવાલ મુજબ કોલિંગ અને મોબાઈલ ડેટા વધુ મોંઘા થઈ શકે છે. મિત્રો, ઇન્ટેલિજન્સ એજન્સીઓએ દાવો કર્યો છે કે ટેલિકોમ કંપનીઓ જૂન 2026 સુધી રિચાર્જના પ્લાનની અંદર 15%નો વધારો કરી શકે છે. મિત્રો, અત્યારે કંપનીનું કહેવું છે કે 5G network જામવાની અંદર વધુ પૈસા ખર્ચ થઈ રહ્યા છે. અને મિત્રો, જીઓ, એરટેલ અને વીઆઈ જેવા રિચાર્જ પ્લાનની અંદર વધારો કરવામાં આવી શકે છે, પરંતુ મિત્રો, સુવિધાઓની અંદર પણ ઘટાડો કરવામાં આવશે તેવું અત્યારે કંપનીઓ દ્વારા જાણવા મળ્યું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સોશિયલ મીડિયાથી યુવતીઓ સાવધાન. મિત્રો, વલસાડના ઉમરગામમાં 18 વર્ષીય રોહિત સંતોષ યાદવ નામના યુવકે પડોશમાં રહેતી 16 વર્ષીય સગીરાનો મોબાઈલ નંબર મેળવી સોશિયલ મીડિયા અને ફોન દ્વારા મિત્રતા કેળવી હતી. અને મિત્રો, ત્યારબાદ આરોપીએ સગીરાની લગ્નની લોભમણી લાલચ આપી તેની સાથે 6 મહિના સુધી વારંવાર દુષ્કર્મ આચરતા સગીરા ગર્ભવતી બની ગઈ હતી. અને મિત્રો, સગીરાની તબિયત બગડતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. અને મિત્રો, પોલીસે આરોપી વિરુદ્ધ પોસ્કો એક્ટ દાખલ કરી ગુનો નોંધી ધરપકડ કરી હતી. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પીએફ ઉપાડના નિયમમાં મોટો ફેરફાર. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ઈપીએફઓ 3.0 સુધારા લાગુ કરવાની તૈયારીઓ તેજ કરી દેવાઈ છે. મિત્રો, નવા નિયમો મુજબ હવે પીએફના નાણાં યુપીઆઈ અને એટીએમ દ્વારા પણ ઉપાડી શકાશે. અને મિત્રો, જે સુવિધા એપ્રિલ 2026 સુધીમાં શરૂ થવાની શક્યતા છે. અને મિત્રો, આ સિસ્ટમની અંદર એઆઈનો ઉપયોગ કરીને પ્રાદેશિક ભાષાની માહિતી ઉપલબ્ધ કરાવાશે. અને મિત્રો, હવે કર્મચારીઓ દેશની કોઈ પણ ઈપીએફઓ ઓફિસમાંથી પોતાનું કામ કરાવી શકશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આ સુવિધાની અંદર 75% સુધીનો ફંડ તરત જ ઉપાડી શકાશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે પોલીસ અને પશુપાલક વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. મિત્રો, મહુવા તાલુકાના મોટા ખૂટવાડા ગામ પાસે પોલીસ અને સ્થાનિક પશુપાલક વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. અને મિત્રો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મિત્રો, જાહેર માર્ગ પર ભેંસો હાંકરવાને કારણે વાહન વ્યવહારને અવરોધ થતો હોવાનું જણાવી પીએસઆઈ યાદવે સમજાવવા જતા ઉશ્કેરાયેલા શખ્સે લાકડી વડે હુમલો કર્યો હોવાની ફરિયાદ પીએસઆઈએ ખૂંટવાડા પોલીસ મથકે નોંધાવી છે. અને મિત્રો, મારામારીમાં પીએસઆઈ યાદવ અને પશુપાલક બંને ઈજાગ્રસ્ત થયા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, યુદ્ધ થશે તેવા સંકેતો અત્યારે મળી રહ્યા છે. મિત્રો, ઈરાન અને અમેરિકા વચ્ચેનો સંઘર્ષ હવે ચરમસીમા પર પહોંચ્યો છે, કારણ કે મિત્રો, અમેરિકાએ તેનું સૌથી શક્તિશાળી જંગી જહાજ યુએસએસ અબ્રાહમ લિંકન સરહદ નજીક તૈનાત કર્યું છે. મિત્રો, આ જહાજ 8000 સૈનિકો અને 70 ફાઇટર પ્લેનથી સજ્જ છે. ઉપરાંત મિત્રો, ગાઈડેડ મિસાઇલ, ક્રુઝર અને સબમરીન સાથે છે. મિત્રો, જવાબમાં ઈરાને હાઈ એલર્ટ જાહેર કરતા સોલ્જરી અને ગ્રેનેડ્સની ચેતવણી આપી છે. અને મિત્રો, તેમના સૈનિકો આંગળીઓની ટ્રિગર પર છે તેવું પણ અત્યારે કહેવામાં આવી રહ્યું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતમાં હવેથી મફત વીજળી મળશે. મિત્રો, વીજળીના વધતા બિલોથી તમે પરેશાન છો તો મિત્રો, તમને આ સરકારી યોજના વિશે જાણવું જરૂરી છે. મિત્રો, આ સરકારી યોજના દ્વારા માત્ર તમારી વીજળીના બિલ ઓછા થશે, પરંતુ મિત્રો, દર મહિને પૈસાની બચત પણ થશે. મિત્રો, કેન્દ્ર સરકારની પીએમ સૂર્યઘર યોજના દ્વારા લોકોને ભારે વીજળીના બિલમાંથી રાહત મળી રહી છે. મિત્રો, 2 મહિનામાં 10,000 રૂપિયાની બચત થાય છે. અને મિત્રો, ઉત્તર પ્રદેશના જોનપુરના રહેવાસી લાભાર્થીએ જણાવ્યું છે કે આ યોજનાથી ખેડૂત, વેપારી અને તમામ લોકોને મોટો ફાયદો થઈ રહ્યો છે. અને મિત્રો, સૌને વીજળી બિલની અંદર મોટી બચત પણ અત્યારે થઈ રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, મહિલાઓને હવે મફત સિલિન્ડર મળશે. મિત્રો, રાજધાનીમાં મહિલાઓને હવે બે મુખ્ય તહેવારો માટે મફત ગેસ સિલિન્ડર મળશે. મિત્રો, મુખ્ય મુદ્દો એ છે કે કિંમત સીધી સિલિન્ડરમાં નહીં, પરંતુ મિત્રો, લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, મુખ્યમંત્રી રેખા ગુપ્તાની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં રૂપિયા 300 કરોડના બજેટની મંજૂરી આપવામાં આવી હતી. અને મિત્રો, આ યોજના ભાજપના ચૂંટણી ઢંઢેરામાં આપેલા વચનોનો એક ભાગ હતી અને મિત્રો, હવે અમલમાં મૂકવાની તૈયારીઓ પણ અત્યારે શરૂ થઈ ગઈ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સરકાર તરફથી હવે 12,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થાય છે. મિત્રો, ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના અત્યારે શરૂ કરવામાં આવી છે. મિત્રો, મફત શૌચાલય યોજના 2024થી શરૂ કરવામાં આવી છે અને મિત્રો, અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં લાગુ થઈ છે. મિત્રો, જો તમે આ યોજનાની અંદર લાભ મેળવવા માંગતા હો તો મિત્રો, આ યોજના માટે તમે અરજી કરી શકો છો. મિત્રો, આ યોજના સંબંધિત માહિતી આજના લેખમાં ઉપલબ્ધ છે. મિત્રો, આ યોજના હેઠળ 2019 સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું અને મિત્રો, જે હવે 2024 સુધી લંબાવવામાં આવ્યું છે. અને મિત્રો, હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે જઈ રહી છે. મિત્રો, જો અત્યારે પણ તમારા ઘરમાં શૌચાલય ન હોય અને મિત્રો, તમારે જો શૌચાલય બનાવવું હોય તો મિત્રો, તમને અત્યારે પણ સરકાર તરફથી 12,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થાય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ખેડૂતોના ખાતામાં પૈસા. મિત્રો, ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આજે રાજ્ય મંત્રી મંડળની કેબિનેટ બેઠક મળી હતી અને મિત્રો, આ બેઠકમાં મુખ્યમંત્રી કૃષિ રાહત પેકેજની પ્રતીક્ષાની સમીક્ષા પણ કરાઈ હતી. મિત્રો, જે અંગે વિગતો આપતા પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે કૃષિ રાહત પેકેજ હેઠળ ખેડૂતોને સહાય આપવા માટે અત્યાર સુધી 32 લાખથી વધુ ખેડૂતોના ખાતામાં કુલ 9,516 કરોડના ઓનલાઈન બિલો તૈયાર કરવામાં આવ્યા છે.
અને મિત્રો, જે પૈકી આજની સ્થિતિને જોતા 3249 લાખ ખેડૂતોને કુલ 9466 કરોડથી વધુની સહાય અત્યારે બેંક ખાતામાં ચૂકવવામાં આવી છે. પછીના સમાચાર જોઈએ તો મિત્રો, માત્ર આધાર કાર્ડથી 90,000 રૂપિયા સુધીની લોન મળવાપાત્ર થાય છે. મિત્રો, નાનું કામ શરૂ કરવા માટે હંમેશા મોટી મૂડી જરૂરી હોતી નથી, પરંતુ મિત્રો, સાચા સમય અને થોડી મદદ મળી જાય તો મિત્રો, કામ સરળ થઈ જાય છે. મિત્રો, દેશમાં લાખો લોકો એવા છે કે જે મિત્રો રોજ કમાણી કરે છે અને મિત્રો, તે કમાણીથી પોતાનું ગુજરાન ચલાવે છે. મિત્રો, કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના તે લોકો માટે બનાવવામાં આવી છે કે જે મિત્રો પોતાના નાના કારોબારને વધારવા ઈચ્છે છે. મિત્રો, આ યોજનાની સૌથી ખાસ વાત એ છે કે મિત્રો, આની અંદર માત્ર આધાર કાર્ડ પર જ મિત્રો 90,000 રૂપિયા સુધીની લોન મળે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે બેંકોમાં ભરતી. મિત્રો, સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાએ ફોરેન એક્સચેન્જ ઓફિસર માટે માર્કેટિંગ ઓફિસની જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે. મિત્રો, આ જગ્યાઓ માટે અરજી કરવાની છેલ્લી તારીખ 3 ફેબ્રુઆરી 2026 છે. અને મિત્રો, આ ભરતી દ્વારા કુલ 350 જગ્યાઓ ભરવામાં આવશે. અને મિત્રો, આ ભરતી માટેની પસંદગી પ્રક્રિયામાં ઓનલાઈન લેખિત પરીક્ષા અને વ્યક્તિગત ઇન્ટરવ્યૂનો પણ સમાવેશ થાય છે. અને મિત્રો, આની અંદર લેખિત પરીક્ષામાં 100 ગુણ ધરાવતા 100 પ્રશ્નો હશે. અને મિત્રો, ફોર્મ ભરવા માટે તમે સત્તાવાર વેબસાઇટ પર જઈને ફોર્મ ભરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, પોલીસ ગ્રાઉન્ડ પરથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે ચાલી રહેલી પોલીસ ભરતીની શારીરિક કસોટી દરમિયાન મિત્રો એક અત્યંત દુઃખદ ઘટના બની છે. મિત્રો, મૂળ કચ્છના વતની 25 વર્ષીય રવિરાજ જાડેજા નામના યુવકનું દોડ પૂર્ણ કર્યા બાદ મોત નીપજ્યું છે. મિત્રો, રવિરાજે ઉત્સાહ ભરીને પોતાની દોડ પૂરી કરી હતી અને ત્યારબાદ મિત્રો અચાનક ચક્કર આવતા તેઓ ગ્રાઉન્ડ પર ઢળી પડ્યા હતા અને મિત્રો તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડાયા હતા, પરંતુ મિત્રો ટૂંકી સારવાર બાદ તેમનું નિધન અત્યારે થયું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે રાહુલ ગાંધી મજૂર બન્યા છે. મિત્રો, રાહુલ ગાંધીએ દિલ્હીમાં વીબીજી રેમના કાયદા સામે વિરોધ પ્રદર્શનનું આયોજન કર્યું હતું અને મિત્રો આ કાર્યક્રમ દરમિયાન રાહુલ ગાંધી અને કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે મજૂરો જેમ પોશાક પહેર્યા હતા અને મિત્રો માથા પર ગમછા પહેર્યા હતા અને મિત્રો ખભા પર કોદાળી રાખી હતી. અને મિત્રો રાહુલ ગાંધીએ આ પ્રસંગે વૃક્ષો પણ વાવ્યા હતા અને મિત્રો તેમણે કહ્યું હતું કે વીબીજી રેમજી એકમાત્ર સૂત્ર છે કે ગરીબોના અધિકાર પર હુમલો છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, વાહન ચાલકો હવે સાવધાન થઈ જજો. મિત્રો, ગુજરાતમાં વધતા અકસ્માતોને ધ્યાનમાં રાખીને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અત્યારે ગેરકાયદેસર રીતે લગાવવામાં આવતી રોશનીવાળી લાઇટની અંદર મિત્રો મોટી કાર્યવાહી અત્યારે સરકાર કરી રહ્યું છે. મિત્રો, લાઇટ સામે અત્યારે કડક કાર્યવાહીનો આદેશ અપાયો છે. મિત્રો, કંપની ફિટેડ સિવાય ની લાઇટો લગાવેલી હશે તો મિત્રો દંડ અને લાયસન્સ સસ્પેન્ડ થશે અને મિત્રો વાહન વ્યવહાર જપ્ત કરવાની પણ કાર્યવાહી થશે. અને મિત્રો, આગામી દિવસોમાં રાજ્યભરમાં આવી લાઇટ્સ વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવેથી ગંદકી કરનારાઓ ચેતાઈ જજો. મિત્રો, ડભોઈ નગરપાલિકાએ ગંદકી ફેલાવનારા સામાજિક તત્વો સામે કડક કાર્યવાહીનો નિર્ણય લીધો છે. મિત્રો, જાહેર રસ્તા પર ગંદકી કરનારાઓ લોકો વિરુદ્ધ the Gujarat municipal એક્ટની કલમ 183, 192, 193, 94 અને 95 હેઠળ કોર્ટ પર કેસ કરવામાં આવશે. અને મિત્રો, અનેક વખત સૂચના આપવા છતાં ગંદકી અત્યારે ચાલુ રહેતા પાલિકાએ આ એક કડક વલણ અપનાવ્યું છે. અને મિત્રો, નગરજનોના આરોગ્ય સુરક્ષા માટે આ એક અત્યારે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે મોદી સરકારે એક મોટો નિર્ણય લીધો છે. મિત્રો, ભારત સરકારે શૈક્ષણિક સંસ્થાઓમાં વિદ્યાર્થીઓના હિત માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મિત્રો, જો કોઈ વિદ્યાર્થી કેમ્પસમાં આત્મહત્યા કરશે તો મિત્રો સંસ્થાના ડિરેક્ટર, વાઇસ ચાન્સેલર અથવા પ્રિન્સિપલ જવાબદાર ગણાશે. મિત્રો, તપાસમાં બેદરકારી સાબિત થવા પર અધિકારીઓને પદ પરથી હટાવવા અને ભારે દંડ ફટકારવામાં પણ આવશે. અને મિત્રો, આ નિર્ણયનો હેતુ શૈક્ષણિક સંસ્થાઓમાં જવાબદારી નક્કી કરી છે અને મિત્રો વિદ્યાર્થીઓના જીવનને સુરક્ષિત કરવાનો મોદી સરકારનો ઉદ્દેશ્ય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજના ખેડૂત સમાચાર. મિત્રો, આજે કૃષિ ઉદ્યોગ અને ખેડૂતનું સ્વર આગામી યુનિયન બજેટ 2026 માટે જાણવા મળ્યું છે કે ખેડૂતો તેમજ કૃષિ ઉદ્યોગ તરફથી સ્થિરતા પોષણ માટે વધુ સહાયની માંગ કરવામાં આવી છે. મિત્રો, જિલ્લામાં કેન્દ્ર સરકારની કુસુમસી સૌર યોજના હેઠળ પણ સોલાર પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને મિત્રો, જેનાથી 1125 પાણી પંપ સેક્ટર્સને રોજની ઉર્જા પૂર્તિ કરાશે. અને ત્યારબાદ મિત્રો, 2000ના હપ્તાની અંદર વધારો કરવામાં આવશે. મિત્રો, 2026ની અંદર ખેડૂતોને મળતો 2000ના હપ્તાની અંદર વધારો કરવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, 2026ની અંદર ખેડૂતોના દેવા માફ થશે. મિત્રો, મોદી સરકાર જ્યારે 2004ના વર્ષમાં સત્તા પર આવ્યા ત્યારે મિત્રો, તેમને કીધું હતું કે 2023 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે અને મિત્રો, દેવામાં ડૂબેલા ખેડૂતોના દેવા પણ સંપૂર્ણ માફ કરવામાં આવશે. મિત્રો, મોદી સરકારે આ વચન આપ્યું હતું તેમ કહેવાય છે. મિત્રો, મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે અને મિત્રો, મોદી સરકાર વચન આપે તે વચન મિત્રો ક્યારેય ખોટું જતું નથી, પરંતુ મિત્રો, આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું થયું નથી. મિત્રો, 2023માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું તેમને વચન આપ્યું હતું, પરંતુ મિત્રો, આ લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. તો મિત્રો, આ સમયની અંદર ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ પછીનો સવાલ છે, પરંતુ મિત્રો, ખેડૂતોના માથે અત્યારે લાખો રૂપિયાનું દેવું થઈ ગયું છે અને મિત્રો, ગુજરાતના લાખો ખેડૂત મિત્રો અત્યારે દેવાદાર બન્યા છે તેવા સમાચાર પણ સામે આવ્યા છે. જ્યારે મિત્રો, આ વર્ષે પણ ગુજરાતના રાજ્યમાં મોદીની સરકાર બની છે, તો મિત્રો, શું આ વખતે મોદી સરકાર ખેડૂતોના 100% દેવા માફ કરશે કે મિત્રો, શું ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળશે? તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.